કેમ છો મિત્રો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે, બહુ ઘણા ટાઈમ પછી આજે આપણે કરચલા પકડવા આવ્યા છે. તો આજે આપણે જાર બી આપણી થોડી જ લીધી છે, જેમ કે જોઈ શકો તમે, આ છે જાર 10. આ જુઓ, આ ખાલી 10 જાર છે. 10 જાર ને 10 જાર આ અમારા જાલિયા છે જે કરચલા પકડવાની છે. ને આપણે આપણી થેલી લેલી જ છે, આ જુઓ ખોલી અમે ગયા એ. ને આજે આપણે લાખવાના છે એમાં. આ જુઓ જગા, આવી જગામાં લાખવાના છે. ના, આ છે બીજી ખાડી, એમાં 2-3 લાખીએ. તો આવી જ રીતે લાખીએ ને 10 હજારમાં આપણે લકી જાર છે આપણી, 10 હજારમાં આપણે 20 કરચલા આવવા જ જોઈએ. એવી રીતે આજે આપણે ટ્રાય કરવાના છે. તો ખાલી વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો બહુ મસ્ત થવાનો છે આજે. કેમ કે આપણે રોજ આપણે સવારના ટાઈમમાં આપણે કરચલા પકડવા આવીએ, પણ આજે આપણે સાંજે આવ્યા છે. સાંજના 4 વાગી ગયેલા છે ને 4 વાગે પછી કરચલા લાગવાનો ચાન્સ વધારે છે. તો વિડીયોમાં ખાલી બન્યા રહેજો. તો મિત્રો જોયું તમે, બધી આપણે જાર લાખી લીધી ને. તો હમણે તો મને વિચાર આવતો હશે કે કેટલા ટાઈમ પછી ઉચકે જાર એ. તો મિત્રો આ ભરતી નહીં મળે, કેમ કે આ બાંધ બધું બાંધેલી છે, એમાં પાણી રહેલું છે, એટલે એના કારણે આપણે એને 30 યા 40 મિનિટમાં ઉચકી શકીએ. ને જેમાં ભરતી હોય તેમાં આપણે 15-20 મિનિટમાં બી ઉચકી શકીએ, તેમાં કરચલા આવી જ જાય ભરતીના લીધે. તો હમણે આપણે જોવાના છે, 30 મિનિટ જેવી થઈ ગઈ છે, હમણાં આપણે ઉચકીએ. વિડીયોમાં ખાલી બન્યા રહેજો ને જોજો તમે કરચલા કેટલા લાગે તે, કેમ કે એમાં કારા કારા કરચલા આવવાનો બહુ ખૂબ જ ચાન્સ છે. તો વિડીયોમાં આપણને અગાડી મજા આવશે, તો ખાલી વિડીયોમાં બન્યા રહેજો બસ ખાલી. હમણાં આપણે જઈએ ડાયરેક્ટ ઉચકવા માટે, તો ચાલો મળીએ.
તો મિત્રો, તમે જોયું કે બધી જાર ખાલી જતી છે ને હમણે બોલવાની પણ શક્તિ નહીં મળે એવો ટાઈમ થઈ ગયો, કેમ કે રોજ આવીએ 10 જાર લઈને ને મોટા મોટા કરચલા પકડીને નીકળી જાય. પણ આજનો દિવસ કાંઈ અલગ છે મારા માટે, કેમ કે બધી જાર ખાલી જતી છે. એટલે તમને લાગતું હશે કે ખાડીમાં આસાન છે કરચલા પકડવાનું, એવું કંઈ નથી. આવો પણ દિવસ આવી જાય કોઈ વાર કે બધી જાર ખાલી થઈ જાય ને આપણે પૂરું માઇન્ડસેટ હાલી જાય. આજે દિમાગ ખરાબ થતું છે, એક કરચલું લાગતું નહીં મળે મિત્રો. એટલે આવા બી દિવસ હોય, એટલે જોઈએ હજુ એક લાગે કે નહીં લાગે. પૂરો હેરાન છે આજે મેં, એટલે વિડીયોમાં જરાક બન્યા રહેજો. હજુ એક બે લાગે તો જોઈએ, કદાચ એક બે લાગી જાય ને તો બી મારા માટે બહુ છે આજે. પણ અગાડી કહેવાય નહીં, ખાડીનું કંઈ નક્કી નહીં હોય, આજે મળી જાય ને કાલે નહીં પણ મળે એવું છે. પણ આજનો દિવસ આપણા માટે બહુ રેર છે, બહુ ખરાબ છે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો, અગાડી જોઈએ એક બે લાગશે તો બી આપણા માટે શાક પૂરતું જેવું થઈ જાય. તો ખાલી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોયું, મારી 10 જાર લાખેલી, બે વાર ઉચકી લીધી, 20 વાર જેવું ઉચકવાનું થયું, તો પણ એક કરચલું લાગતું નહીં મળે. આ ખાલી છે, આખી થેલી ખાલી છે. એક છે, એ પણ આપણને ત્યાં ઉપરમાં રમતું કરચલું આપણે પકડેલું, બાકી એક કરચલું લાગતું નહીં મળે. કહેવાય ને કે ધારેલું કામ રાજાથી નહીં થાય, તો આપણથી શું થવાનું? લાગતા લાગતા આપણે બહુ ફોર્મમાં હતા અને હમણાં આપણે બધી હવા નીકળી ગઈ, એક કરચલું નથી આવતું મળે. એટલે એના કારણે આપણે હજુ અગાડી વિડીયો બનાવતે પણ એક લાગતો નહીં મળે, એટલે એના કારણથી બનાવવાનો નહીં મળે. આજે આપણું પહેલી વાર એક ખાલી છે, બધા જાર ખાલી, એક બી કરચલું નથી. મેં ખુદ ખૂબ મહેનત કરીને એવું વિડીયો બનાવું તો આજે આપણે સક્સેસ નહીં થયા. તો બસ, વિડીયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. હવે આપણું વિડીયો આવશે નવું એક, થોડા ટાઈમ લાગશે પણ વિડીયો આવશે જરૂર. તો ખાલી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં.